અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરીમાં બેઠક યોજાઈ. કલેક્ટર કચેરીમાં સંકલન સમિતિની બેઠક યોજાઈ. ઇમરાન ખેડાવાલાએ ઇમરાન ખેડાવાલાએ ગોચરની જમીનનો મુદ્દો ઉઠાવ્યો, જ્યારે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ સવાલો ઉઠાવ્યા હતા, જેમાં ગોચરની જમીન પર કરાયેલા દબાણો દૂર નથી કરાતા, દબાણ કરનારા સામે લેન્ડ ગ્રેબિંગ મુજબ કાર્યવાહી કેમ નથી થતી, ગોચરની જમીન પરના દબાણો માટે સરકારે શું કાર્યવાહી કરી? ખેડાવાલાના સવાલો પર જિલ્લા કલેક્ટરે જવાબ પણ આપ્યો. કહ્યું, છેલ્લા છ વર્ષમાં છાસઠ ગોચરની જમીન પર દબાણો દૂર કરાવવામાં આવ્યા છે.
રજૂઆત એ હતી કલેક્ટર સાહેબને મારી કે અમદાવાદ શહેરના અંદર જે ગૌચરની જગ્યાઓ છે, ઘણી બધી જગ્યાઓ છે, એમાં લોકોએ ગેરકાયદેસર કબજો જમાવી લીધો છે. કરોડો રૂપિયાની જગ્યા છે, પરંતુ સરકાર આના ઉપર સમજો જે કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહી નથી કરી શકતી, જેના કારણે અત્યારે પણ લોકો ગેરકાયદેસર કબજો કરી રહ્યા છે. બીજી કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પણ આ મિટિંગના અંદર હાજર હોય છે, એમપી પણ હાજર હતા, એમની પણ એ જ રજૂઆત હતી. મને એ પ્રમાણે લાગતું હતું કે વિરોધ પક્ષના અંદર હું છું કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, એ પોતે શાસક પક્ષના ધારાસભ્ય એવી રજૂઆત કરતા હતા ત્યાં કે અમારા કામો નથી થતા.